ભરી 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 પિચકારી, રંગ હોળી રંગ હોળી રમે નર અને નારી.
વાજે ઢોલ કેરા તાલ, ઉડે અબીલ ગુલાલ, રંગ હોળી રંગ હોળી રમે નર અને નારી.
રંગ રંગનો પ્રસંગ આવ્યો હોળીનો ઉમંગ.
રાખો રુદિયામાં ફાગણીને ભેટી, આજ ધૂમ મચાવે ધૂળેટી, આજ ધૂમ મચાવે ધૂળેટી.
નમસ્કાર. હોળીનો સંગ, ધૂળેટીનો રંગ અને GSTVનો પ્રસંગ. હું અંકિત ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આખું વર્ષ આપણે શબ્દો સાથે, શબ્દોની ભાષા સાથે કામ કરીએ છીએ. હોળી અને ધૂળેટી આ બે દિવસ એવા છે જેમાં આપણે રંગો સાથે, રંગોની ભાષા સાથે કામ કરીએ છીએ, રંગોને ઉજવીએ છીએ. રંગ એટલે બીજું કંઈ જ નહીં, પ્રકૃતિનો ઉમંગ. રંગ એટલે પ્રકૃતિનો જન્મદિવસ ઉજવવાની વાત. આવો GSTVને સંગ આપણે ઉજવીએ હોળી અને ધૂળેટીના રંગોને. ધૂમ મચાવે ધૂળેટી.
ભરી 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 પિચકારી, રંગ હોળી રંગ હોળી રમે નર અને નારી.
વાજે ઢોલ કેરા તાલ, ઉડે અબીલ ગુલાલ, રંગ હોળી રંગ હોળી રમે નર અને નારી.
રંગ રંગનો પ્રસંગ આવ્યો હોળીનો ઉમંગ.
રાખો રુદિયામાં ફાગણીને ભેટી, આજ ધૂમ મચાવે ધૂળેટી, આજ ધૂમ મચાવે ધૂળેટી.
હોળી આવી રે.
એક તો તું પોતે ગુલાબી ને તને રંગવા ઉડાડ્યો ગુલાલ. હોળી રમશું રે, હોળી રમશું રે, હોળી રમશું રે, હોળી રમશું રે. એક તો તું પોતે ગુલાબી ને તને રંગવા ઉડાડ્યો ગુલાલ. હોળી રમશું રે, હોળી રમશું રે, હોળી રમશું રે, હોળી રમશું રે.
હો જેવી રીતે મેં ઝીલ્યો ગુલાલ, જેવી રીતે મેં ઝીલ્યો ગુલાલ, એમ ઝીલવો છે મારે તારું ભાલ. હોળી રમશું રે, હોળી રમશું રે, હોળી રમશું રે, હોળી રમશું રે.
તને જો ધારી ધારી પછી ભરું પિચકારી લાગે હું કે સુડાએ જાતે શણગારી. તને જો ધારી ધારી પછી ભરું પિચકારી લાગે હું કે સુડાએ જાતે શણગારી.
એક વાત કહું છાની, હું તો તારી છું દીવાની. વાત કહું છાની, હું તો તારી છું દીવાની. ઓ છેલ રે છોગાળા, આજ કરી લે મનમાની.
સમય પોતે છે શરાબી ને તારી ધમકે ઘુઘરિયાળી ચાલ.
હોળી રમશું રે, હોળી રમશું રે, હોળી રમશું રે, હોળી રમશું રે.
રંગુ રંગે ચંગે મોકો નહીં આપું તને, રંગુ રંગે ચંગે એવી નાખું રંગી પીઠી ઉપસે અંગે અંગે, તારો ઠાઠ માઠ લાગે નવાબી ને એમાં રંગોથી લાલ લાલ ગા.
હોળી રમશું રે, હોળી રમશું રે, હોળી રમશું રે, હોળી રમશું રે. ઓ જેવી રીતે મેં ખીલ્યો ગુલાલ, જેવી રીતે મેં ખીલ્યો ગુલાલ, એમ ખીલવો છે મારે તારું.
હોળી રમશું રે, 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 હોળી રમશું રે.
રંગમાં રહેવું અને રંગાઈ જવું એ બંને વચ્ચે ફેર છે. એટલો ફેર ધુમ્મસ અને ધુમાડા જેટલો. બંને વચ્ચે લહેર પણ ખરી. એટલે જ જ્યારે રંગમાં હોઈએ ત્યારે રંગાઈ જવાનું મન થાય અને રંગાઈ ગયા હોઈએ ત્યારે રંગમાં રહેવાનું મન થાય. ધૂળેટીનો અવસર એ બીજું કશું જ નથી, ગમતી વ્યક્તિને રંગવાની મોસમ પણ છે, સ્પર્શની છેડછાડ પણ છે. જુઓ ને, ઘેરૈયા આવ્યા છે ઘર તરફ, સ્વરના દ્વારેથી શબ્દના નગર તરફ. આવો એ ઘેરૈયાને આત્મસાત કરીએ.
ઘેરૈયા આવજો, ઘેરૈયા આવજો, ઘેરૈયા આવજો, ઘેરૈયા આવજો, રમવાને રંગ હોળી, ઓ રંગ હોળી રે, રંગ હોળી રે, રંગ હોળી રે, હોળી રે હોળી, ઓ રંગ હોળી રે, રંગ હોળી રે, રંગ હોળી રે, હોળી રે હોળી. ઘેરૈયા આવજો, ઘેરૈયા આવજો, ઘેરૈયા આવજો, ઘેરૈયા આવજો, રમવાને રંગ હોળી, ઓ રંગ હોળી રે, રંગ હોળી રે, રંગ હોળી રે, હોળી રે હોળી. ઉડે અબીલ ગુલાલ, રંગો થઈ એક તાલ, ઉડે અબીલ ગુલાલ, રંગો થઈ એક તાલ, ઉડે અબીલ ગુલાલ, રંગો થઈ એક તાલ, ઉડે અબીલ ગુલાલ, રંગો થઈ એક તાલ. ઘેરૈયા ઘટડે ગોળી, ઘેરૈયા ઘટડે ગોળી, રંગ હોળી રંગ હોળી રંગ હોળી રંગ હોળી રંગ હોળી રંગ હોળી, ઓ રંગ હોળી રે, રંગ હોળી રે, રંગ હોળી રે, હોળી રે હોળી, ઓ રંગ હોળી રે, રંગ હોળી રે, રંગ હોળી રે, હોળી રે હોળી. ઘેરૈયા આવજો, ઘેરૈયા આવજો, ઘેરૈયા આવજો, ઘેરૈયા આવજો, રમવાને રંગ હોળી, ઓ રંગ હોળી રે, રંગ હોળી રે, રંગ હોળી રે, હોળી રે હોળી. સંગે રમતા રે કાન, ફૂલે ગોકુળિયું સંગે રમતા રે કાન, ફૂલે ગોકુળિયું ભાન, સંગે રમતા રે કાન, ફૂલે ગોકુળિયું ભાન, સંગે રમતા રે કાન, ફૂલે ગોકુળિયું ભાન. છલકે આનંદની જોડી, છલકે આનંદની જોડી, રંગ હોળી રંગ હોળી રંગ હોળી રંગ હોળી રંગ હોળી રંગ હોળી, ઓ રંગ હોળી રે, રંગ હોળી રે, રંગ હોળી રે, હોળી રે હોળી, ઓ રંગ હોળી રે, રંગ હોળી રે, રંગ હોળી રે, હોળી રે હોળી. ઘેરૈયા આવજો, ઘેરૈયા આવજો, ઘેરૈયા આવજો, ઘેરૈયા આવજો, રમવાને રંગ હોળી, ઓ રંગ હોળી રે, રંગ હોળી રે, રંગ હોળી રે, રે હોળી, કોઈ રંગે રે તન, કોઈ રંગે રે મન, કોઈ રંગે રે તન, કોઈ રંગે રે મન, કોઈ રે જિંદગી જબોળી, રંગ હોળી હોળી રંગ હોળી, કોઈ રે જિંદગી જબોળી, રંગ હોળી હોળી રંગ હોળી, કોઈ રંગે રે તન, કોઈ રંગે રે મન, કોઈ રંગે રે તન, કોઈ રંગે રે મન, કોઈ રંગે રે તન, કોઈ રંગે રે મન, કોઈ રંગે રે તન, કોઈ રંગે રે મન.
બે ધબકારાની વચ્ચેનો સમય પાંપણના પલકારામાં વીતી જતો હોય છે. થોડીક સેકન્ડોમાં ફરી પાછા હાજર થઈએ છીએ GSTVને સંગ.
ધૂમ મચાવે ધૂળેટી, આજ ધૂમ મચાવે ધૂળેટી, ધૂમ મચાવે ધૂળેટી, આજ ધૂમ મચાવે ધૂળેટી.
રાધા અને કૃષ્ણ એના દિવ્ય અને અદ્વૈત પ્રેમની અનુભૂતિ જાણે રંગોની પરિભાષા બની ગઈ. આજે પ્રત્યેક નવા પ્રેમમાં પડનારા માણસો માટે પરીની ભાષા પણ બની ગઈ. આવો એ કૃષ્ણ કંઈક કહેવા માંગે છે અને બીજું કંઈ જ નહીં, રાધાજી પેલી ભીની છેડછાડ સાથે ધૂળેટીને ઉજવવા માંગે છે. એ ગીતને આત્મસાત કરીએ.
આજ મારા હૈયામાં ફાગણનો ફોરમ તો ફાલ રે, પિચકારી મારો નહીં ગિરિધારી લાલ રે, પિચકારી મારો નહીં ગિરિધારી લાલ રે. આજ મારા હૈયામાં ફાગણનો ફોરમ તો ફાલ રે, પિચકારી મારો નહીં ગિરિધારી લાલ રે, પિચકારી મારો નહીં ગિરિધારી લાલ રે, આજ મારા હૈયામાં. તારા તે કાળ જાને કે સુડે લાલ લાલ, તારા તે કાળ જાને કે સુડે લાલ લાલ, ઝૂલે મારા અંતરની ડાળ. રોમ આ રંગાય મારું તારી તે આંખમાં, રોમ આ રંગાય મારું તારી તે આંખમાં, ઉડતા અણસારને ગુલાલ, રાધિકાનો રંગ એ તો, રાધિકાનો રંગ એ તો તારું તે વલ રે, પિચકારી મારો નહીં ગિરિધારી લાલ રે, પિચકારી મારો નહીં ગિરિધારી લાલ રે, આજ મારા હૈયામાં. મીઠેરી મુરલીના સુરતણી ધાર થકી, મીઠેરી મુરલીના સુરતણી ધાર થકી, ભીનું મારું આય ખાનું પોર, અંતરને આંખના અબીલ ગુલાલની, હે અંતરને આંખના અબીલ ગુલાલની, આજ લગી વાલી મને ચોટ, રાધિકાનું રૂપ એ તો, રાધિકાનું રૂપ એ તો તારું તે વાલ રે. પિચકારી મારો નહીં ગિરિધારી લાલ રે, પિચકારી મારો નહીં ગિરિધારી લાલ રે. આજ મારા હૈયામાં ફાગણનો ફોરમ તો ફલ રે, પિચકારી મારો નહીં ગિરિધારી લાલ રે, પિચકારી મારો નહીં ગિરિધારી લાલ રે, પિચકારી મારો નહીં ગિરિધારી લાલ રે, ગિરિધારી લાલ રે, આજ મારા હૈયામાં.
રંગ અને ઉમંગ એકબીજામાં એકમેક. લઈએ નાનકડો બ્રેક GSTV સંગ.
ધૂમ મચાવે ધૂળેટી, આજ ધૂમ મચાવે ધૂળેટી, ધૂમ મચાવે ધૂળેટી, આજ ધૂમ મચાવે ધૂળેટી.
રંગોને એક્સપાયરી ડેટ નથી હોતી. રંગો જેવા છે એવા વર્ષો સુધી એમના એમ અડીખમ રહે છે. રંગ ઉડી જાય છે ત્યારે સંબંધમાં ચિંતા કરવાની જરૂર ચોક્કસ વર્તાય છે. આવો રાજસ્થાનની રેતી ગુજરાતનો વાયરો બને ત્યારે બીજું કશું જ નથી થતું, અબીલ અને ગુલાલ બની જાય છે. એ ઘુમરને આત્મસાત કરીએ.
હો મારી ઘૂમર છે નખરાળી રે માં, હો મારી ઘૂમર છે નખરાળી રે માં, ઘૂમર રમવા મે જાશા ઓ રજડી, ઘૂમર રમવા મે જાશા. હો મારી ઘૂમર છે નખરાળી રે માં, હો મારી ઘૂમર છે નખરાળી રે માં, ઘૂમર રમવા મે જાશા ઓ રજડી, ઘૂમર રમવા મે જાશા. હો મારે રમતા રે કાજલ ટીકે લ્યાદો રે માં, હો મારે રમતા રે કાજલ ટીકે લ્યાદો રે માં, હો મારે રમતા રે કાજલ ટીકે લ્યાદો રે માં, ઘૂમર રમવા મે જાશા ઓ રજડી, ઘૂમર રમવા મે જાશા. હો માને રમતા રે લાડુ લો લ્યાદો રે માં, હો મારે રમતા રે લાડુ લો લ્યાદો રે માં, હો મારે રમતા રે લાડુ લો લ્યાદો રે માં, ઘૂમર રમવા મે જાશા ઓ રજજી, ઘૂમર રમવા મે જાશા. હો મારી ઘૂમર છે નખરાળી રે માં, હો મારી ઘૂમર છે નથરાણી રે માં, ઘૂમર રમવા મે જાસા હો રજડી, ઘૂમર રમવા મે જાસા હો રજડી, ઘૂમર રમવા મે જાસા હો રજડી, ઘૂમર રમવા મે જાસા. ભરી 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 પિચકારી, રંગ હોળી રંગ હોળી રમે નર અને નારી.
વાજે ઢોલ કેરા તાલ, ઉડે અબીલ ગુલાલ, રંગ હોળી રંગ હોળી રમે નર અને નારી.
રંગ રંગનો પ્રસંગ આવ્યો હોળીનો ઉમંગ.
રાખો રુદિયામાં ફાગણીને ભેટી, આજ ધૂમ મચાવે ધૂળેટી, આજ ધૂમ મચાવે ધૂળેટી.